નમસ્કાર ઉમેદવાર મિત્રો. મિત્રો, TAT TET મેરીટ ઊંચું જવાનું મોટું કારણ સામે આવ્યું છે. મિત્રો, તમામ ઉમેદવારો ફરી માથા ઉપર આફત અહીંયા જોવા મળી રહી છે. જો કચ્છમાં પણ મોટી અપડેટ જોવા મળી છે. શું છે મહત્વના આજના ન્યૂઝ મિત્રો? વિગતવાર માહિતી માટે વિડીયો અંત સુધી નિહાળજો. ચેનલ ઉપર નવા છો મિત્રો, ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, રોજ બરોજ શિક્ષણને લગતી અપડેટ જોવા માંગો છો તો ખાસ મિત્રો ટેલિગ્રામ, વોટ્સઅપ ગ્રુપ અથવા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પસંદ વિડીયોને લાઈક કરજો, તમારા મિત્ર વર્તનમાં જરૂરથી મિત્રો શેર કરવાનું પણ વિડીયો ભૂલવા નથી. તો શું અપડેટ છે મિત્રો? ચારો નોકરીવાળા શિક્ષકો ભરતીમાં અરજી કરવા હોવાથી મેરિટ નીચું આવતું નથી. મિત્રો, તમે જોઈ રહ્યા છો હેડલાઇન. તો મિત્રો, શું અપડેટ છે વિગતવાર ચર્ચા કરીએ તો કે તો ગામડે ગામડે શિક્ષકો વગરની શાળાઓ ચાલતી રહેશે. મિત્રો, ચાલુ નોકરીએ પ્રાથમિક શિક્ષકો ભરતીમાં ભાગ લેતા હોવાથી કચ્છમાં પડતી ઘટ અહીંયા જોવા મળી રહી છે. મિત્રો, કચ્છ જિલ્લામાં પ્રાથમિક શિક્ષકોની ઘટ કાયમી સમસ્યા બની ગઈ છે, કેમ કે તાલુકા અને જિલ્લા ફેરબદલીના કેમ્પ બાદ મોટા ભાગના પ્રાથમિક શાળાઓમાં શિક્ષકો ઘટ ઠેર ઠેર રહેતી હોય છે. જ્યારે ગુજરાતની અન્ય જિલ્લામાં સરખામણીએ માત્ર કચ્છ જિલ્લામાં જ શિક્ષકોની ઘટ જોવા મળે છે. તો મિત્રો, શું કારણ છે? તો કે ચિંતાજનક હોવાથી તેની માંગ લેવા બાબતે જે ઘટ પાછળનો અનુભવ મત વિદ્યા સહાયકના શિક્ષણ સહાયક ચાલુ નોકરી જ ભરતી પ્રક્રિયામાં ભાગ લેતા હોય છે. અને એ ભાગ લેવાનું કારણ એ છે કે ફરી એમનું મેરિટ નીચું રહે કે તો આપણને સારી એવી જગ્યાઓ મળે. આપણે જે કચ્છમાં છો તો કચ્છમાંથી ફરી બીજા જિલ્લામાં તમને નોકરી મળે. મિત્રો, આવી રીતે ફરીથી એ લોકો ફરી ભરતી પ્રક્રિયામાં ભાગ લેતા હોય છે. તો મિત્રો, જે ચાલુ નોકરીઓ શિક્ષકો ભરતીમાં જો અરજી કરતા હોય છે તો એવામાં મિત્રો તમારા મનમાં એવું હશે કે મેરિટ છે એ નીચું રહેશે, બાકી ઊંચું મિત્રો જાય છે. ત્રણસો વિદ્યા સહાયકની નવી ભરતીની છટકબારીથી કચ્છમાં છોડવાના છોડવાની વેતરણમાં છે. મિત્રો, ત્રણ લાખ બોન્ડની રકમ જતી કરનાર તૈયાર સાથે શું થશે? મિત્રો, તમે જોઈ રહ્યા છો, મહત્વની અપડેટો પણ જોવા મળી છે. તો વતનનું સ્થળ મેળવવા ઉમેદવારો ત્રણ લાખ રૂપિયા ચૂકવવા માટે પણ તૈયાર જોવા મળી જાય છે. મિત્રો, કેટલા અંદે આ તમને માહિતી છે એ સાચી લાગી રહી છે, કેમ કે ત્રણ ત્રણ લાખ રૂપિયા જો ચૂકવવા માટે આવે છે નોકરી તમારું વતન મેળવવા માટે, તો મિત્રો આ મેરિટવાળા, સારું મેરિટવાળા છે તો એમને કેટલો ચાન્સ મળશે? મિત્રો, એક વિચારવા જેવી બાબત છે. મિત્રો, મિત્ર સર્કલમાં જરૂર શેર કરજો. તમે પણ વિદ્યા સહાયક છો તો એક વિડીયોને લાઈક કરી તમારા મિત્ર સર્કલમાં જરૂર શેર કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય સંવિધાન.